હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમે સફેદની જોઈ જ શકો છો, એટલી આવક છે અને હું તમને લાઈવ હરાજી બતાવવાનો છું સફેદ કાંદાની, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા અવનવા તમને બજાર ભાવ Mahuva marketing yard related video મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પ્લસ મેં એક મહુવા ઓનિયન નામની બીજી પણ ચેનલ બનાવી છે, એમાં પણ હું ડેઇલી અપડેટ આપું છું મહુવા માર્કેટિંગ યાર્ડના લાઈવ હરાજીના બજાર ભાવના. તો ખાસ તમને રિક્વેસ્ટ છે, જો અહીંયા લિંક બતાતી હશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી આવો, જેમ બને એમ સપોર્ટ કરો, બરોબર? તો હવે લાઈવ હરાજી સફેદ કાંદાની જોવા જઈ રહ્યો બતાવું છું તમને, તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો અને વિડીયોને
રૂપિયા મૂકો ભાઈ સીધા એકાવન ત્રણસો ને એકાવન એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન.
હાલો અશોકભાઈ, હાલો, સારું છે. સારું નીકળ્યું ભાઈ, પચાસ બાવન સારું છે ભાઈ.
બોલો ભનુભાઈ.
આઠ આઠ લખજો ભાઈ.
હાલો ત્રણ
હા, એ જે હોય
ત્રણસો બાવન,
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર ને બધું વેચાઈ જાય. ત્રણસો સિત્તેર એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ભનુભાઈ ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ભનુભાઈ એકાવન લઈ લીધા.
કેટલી ઠેલી રબ્બા રબ્બી?
ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ કોઈ એકાવન એકાવન ને હા હા એકાવન ત્રણસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન બરોબર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ પાંચ પાંચ રૂપિયા પાંસઠ ત્રણસો પાંસઠ પાંસઠ છાસઠ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ભાઈ જના સિત્તેર ત્રણસો સિત્તેર સિત્તેર ને
સારું છે. એ મિનિટ. સારું છે ભાઈ, સારું છે.
ત્રણસો સિત્તેર માં ગઈ ગાય.
સાત આઠ રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા ત્રણસો વીસ
હાલો, સારું છે.
ત્રણસો વીસ, ત્રણસો ને વીસ,
બસો ને પચાસ પચાસ રૂપિયા બસો બસો હાલે બસો પચાસ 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 અઠાઠ પચાસ નેવ્યાસી નેવું છન્નું સત્તર આઠ નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને
ત્રણસો માં ગઈ ગાય.
નવ રૂપિયા ત્રણસો ને નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર બીજાનો સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર
હરીભાઈ ગાઈસ ત્રણસો ને અઢાર માં ગઈ.
પાંચ અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાર ચાર છ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ને એંસી એકાસી એકાસી ત્રણ વાર છે.
ટોપ માલ છે ભાઈ ગાવરિયાનો.
ત્રણસો એક્યાસી જોવો તો ખરી ગાઈસ.
એકાસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રણસો ચોરાસી પંચ્યાસી વનભાઈ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવ્યાસી ત્રણસો ને નેવ્યાસી ને નેવું એકાણું બાણું ત્રણ બાણું ત્રણ વાર હીરા ત્રણસો ને બાણું ચાલીસ રૂપિયા ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
આ ગઈ ત્રણસો ને સાઠ. આ સેમ ભાવમાં જ ગઈ ત્રણસો સાઠ.
બેતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
છેતાલીસમાં ગઈ ને ત્રણસો છેતાલીસમાં.
ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ ને સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર મહેંદીપુર ચુમ્માલીસ રૂપિયા
હવે સારું છે.
ત્રણ ચુમ્માલીસ
પિસ્તાલીસ રૂપિયા ત્રણસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ ચાર પાંચ પાંસઠ બાવીસ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ત્રણ વાર ગુજરાત ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા
ત્રણસો ને ચુમ્મોતેરમાં ગઈ.
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ બાવન બાવન ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા ત્રણ અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ સાતસો ત્રણસો ઓગણસાઠ રૂપિયા
સારું છે.
આ ગાઈસ ત્રણસો ને ઓગણસાઠમાં ગઈ.
અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ અગિયાર બાર બાર રૂપિયા પંદર સોળ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ ચારસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ રૂપિયા
હલો ભાઈ, સારું છે ભાવેશભાઈ.
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ઓગણત્રીસ બાબુ દીદા સીધા એકત્રીસ કરો એટલે આવી જાય. એક એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ
પાછળથી લાવો ભાઈ.
સાચી વાત છે બાબુ દાદા, એક હજાર સાતસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ પાંત્રીસ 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 રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ બાબુ દાદા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ
પડી જાવ, તૂટી જાવ છે.
સાડત્રીસ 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 રૂપિયા સાડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
ત્રણસો
પંચોતેર થેલી ભાઈ.
ત્રણસો ને ચાલીસમાં ગઈ ગાઈસ.
છત્રીસ રૂપિયા સાડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ એક બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો
સારું છે.
ત્રણસો
બેતાલીસ બેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ એકાવન એકાવન રૂપિયા ચારસો ને એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો બાવન
સુપર માલ હો પણ હરીભાઈ કાંઈ ઘટે નહીં.
બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા ચારસો બાવન ને ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન બોલો હવે.
આવલ્યા
પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા
લાવો ભાઈ, થેલી લાવો.
કરી જા કાક પછી.
ચારસો ચોસઠ ત્રણ વાર કશ્યપભાઈ ઘરે છે.
હાલ્યા સાહેબ ને ત્રણસો
અશોકભાઈ ત્રણસો ને એકવીસ રૂપિયા તો ખમે હાલે, બાકી ડિમાન્ડ ગમે એ હાલે હો. અશોકભાઈ ની ડિમાન્ડ જોવે આમાં. એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ
ત્રણસો બાવીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચાર એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ હા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ બે તેત્રીસ હા તેત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન સાઠ એકસઠ.
હાલો, હજી જગ્યા છે પચાસ રૂપિયા સો રૂપિયાની.
તો મૂકી દઉં ચારસો ને પચાસ આપણા. તો એક વખત તો મૂકી દો ભાઈ, મૂકી દો ને ભાઈ.
એનો બોલ છે જગ્યા. હમણાં કરી નાખશે તું જો, તમે મહેનત કરો એટલે થઈ જાય.
કેટલા મૂકો આપડા?
હાલે હવે રમત કરો મને યાર, અમે તો લેતા ન હોય ને.
એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બે ચારસો ઓગણીસ ઓગણીસ
એક
બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ભનુભાઈ બાવીસ બાવીસ
બોલો બોલો બોલો.
ચારસો બાવીસ માં ગઈ ગાય. હાલો, આ બીજો વકલ.
ચારસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ બાબુ દાદા સાડત્રીસ હે
હાચા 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 હાલ. પચીસ સત્યાવીસ ત્રીસ.
અરે.
સાડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ એમ કે.